હાલો બધાને જય શ્રી કૃષ્ણ. આજે આ માર્કેટમાંથી કેરી હું લઈ આવી છું અને 2.5 કિલો કેરી છે. હાલો આપણે આ કેરીનું આથણું આજ બનાવીએ. ઘણી બહેનોને આખા વર્ષનું આથણું ચીકણું થઈ જાય, કાળું પડી જાય, એટલે આપણે આ જો મારી સ્ટીકથી તમે બનાવશો ને તો આથણું બહુ સારું રહે. સારા પાણીએ ધોઈ લઈએ. આ આપણે સારા પાણીએ ધોઈ નાખીએ. આમાં જો આ મીઠું છે, આપણે મીઠું એટલે બહુ નાખવાનું છે, હા ઓછું તો નહીં નાખવાનું, તો આપણે આથણા ગળશે, નકર તો પછી આથણા ન ગળે એમાં મીઠું નાખીએ ને તો. આમાં આપણે હળદર નાખીએ છીએ, આ 3 ચમચી હળદર નાખીએ છીએ. અને હવે આપણે આવી રીતે હલાવી નાખીએ છીએ. આખા દિવસમાં 2 થી 3 વખત આપણે આમ હલાવતા રહીએ. જો આ સાલ લીલી છે અત્યારે, બધી કેવી લીલી દેખાય છે ને, પછી આ સાલ આખી પીળી થઈ જાય ને ત્યાં સુધી આને રાખવાનું છે. અને આજ રાત ને કાલ રાત 2 દિવસ રાખવાનું.
આ કેરી છે ને મારા બા બનાવીને એમ બનાવજો. તમને મારા બા હાથની બહુ ભાવે. તમે બનાવો હોય તો આ વિડીયો જોજો અને આ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ.
અહીંયા તમે જોઈ શકો છો, મમ્મીએ જે છે ને એ જે કેરી હતી એને આવી રીતે નીતરવા મૂકી દીધી છે અને એનું જે નીતરેલું ખાટું પાણી છે ને હું તમને બતાવું. થી આટલું ખાટું પાણી છે, એટલે કે 1 લીટર ઉપર સમથિંગ છે, એટલું ખાટું પાણી નીકળ્યું છે. હા.
જો આવા થઈ જાય ને પછી આપણે આથણાને સૂકવી દેવાનું.
હા. હા, એ પેલા એકદમ લીલું હતું ને,
હા, પેલા લીલા હતા, હવે એકદમ બધા પીળા થઈ ગયા.
પીળા થઈ ગયા.
હવે આપણે આ એક એક કરીને કોટનના કપડાં સૂકવી દઈએ. આ એક દિવસ રાખવાનું.
ટાઈમ માટે એક આખો દિવસ
હા, આખો દિવસ. જો આમાં
આવી રીતે સુકવવાનું.
આ શીકણું ન રહે ને, આ બધું હાવ સુકાઈ જાય ને પછી આપણે એને કોરું ચડાવી.
અત્યારે આ ભીનું છે ને, એટલે હા,
હા, હાવ કોરું થઈ જાય એમ થાય કે આમ જો આમ દબાવીએ એટલે પાણી નો નીકળે, શીકણું ન થાય.
હાથ ભીનો ન થાય ત્યાં સુધી.
હા, ત્યાં સુધી સુકવવા દેવાનું આપણે. અમે તો એક દિવસ ને એક રાત સુકવવા દઈએ.
હા, એટલે
સવારે આને બોળો ચડાવી દઈએ.
અહીંયા જે છે ને એ કાચરા એકદમ સરસ સુકાઈ ગયા છે. રાત્રે જ સુકાઈ ગયા હતા, મતલબ કે 12 કલાક જેવું થયું ને ત્યારે જ સુકાઈ ગયા હતા. તો મમ્મીએ એને છે ને ઢાંકીને જ, હવા ન આવે ને પંખો ન હોય એ રીતે મૂક્યા હતા. આવી રીતે કપડામાં જ આવી રીતે ઢાંકી દેવાનું અને પછી એને રવા દેવાનું. અને તમે જોઈ શકો છો એકદમ ડ્રાય થઈ ગયા છે. મારા હાથમાં બી નથી એટલું ચીપકતું, નહીં તો પાણી જેવો ભાગ હોય ને તો ચીપકી જાય. તો આ રીતે બધા એકદમ સરસ કોરા થઈ ગયા છે. બોલો મમ્મી, શું કરવાનું છે હવે બીજું?
આપણે આ સાંજે ચણા, મેથી,
પેલા સાદા પાણીમાં પલાળ્યા છે.
હા, રાતે
રાતે એક આખી રાત માટે સાદા પાણીમાં બધું પલાળી દીધું. હવે એ પાણી કાઢીને એ પાણી કાઢી લેવાનું ને પછી ખાટું પાણી નાખી દેવાનું.
ખાટું પાણી નાખી દેવાનું.
બરાબર. આ કેટલું કેટલું પલાળ્યું એ કેમ ખબર પડશે?
આ એક એક વાટકી પલાળે બે.
એક એક વાટકી.
હા, નાની નાની વાટકી છે, એ હું તમને આગળ સંભાર હોય ને એની હારે બતાવીશ.
હા હા, અચ્છા. આવી રીતે બાય મમ્મી પાણી નિતાર લે હે,
હવે પાછા એમાં ને એમાં આપણે નાખી.
ખાટું પાણી નાખી દેવાનું.
હા, હવે બે ત્રણ પાણી ધોઈને સાંજે પલાળ્યા છે.
પાણી બધું નિતારીને એની અંદર ખાટું પાણી નાખ.
હા, આનું ખાટું પાણી આપણે વધ્યું હતું ને કેરીનું,
હા હા, જે આપણે કેરી, આ કેરીમાંથી જે ખાટું પાણી બન્યું ને એમાંથી થોડું પાણી આમાં નાખી દેવાનું, બધામાં થોડું થોડું, બધાને એક એક કલાક.
એ આપણે હા 1 કલાક રહેવા દેવાનું. 1 કલાકમાં ખાટું પાણી સરી જાય,
હા,
પછી આપણે એને કોટનના કપડાં મૂકી દેવાના.
આની જેમ.
હા, આની જેમ કોટનના કપડાં.
મમ્મી હવે પહેલાં શું કરવાનું?
પેલા આપણે તેલ ગરમ કરી નાખી, બહુ ગરમ કરવાનું, પછી આમ વરાળ ઉડે ને.
કેટલું કરવાનું એમ નહીં, આ કેટલું લીધું આપણે?
આ 0.75 કિલો જેટલું તેલ છે.
0.75 કિલો. આપણે પછી જોવે એ પ્રમાણે ઓછું.
આ આપણે જોહે એ પ્રમાણે ઘટે તો પાછું ગરમ કરી અને ઉપરથી નાખી દેવું.
બરાબર. એટલે મમ્મી એવું કહે કે તેલ જે છે ને એ બહુ ઉકળે ને એ રીતે ધુમાડા નીકળે ને એટલું ગરમ કરવાનું છે. અને અંદાજે મમ્મી અહીંયા 0.75 કિલો જેટલું તેલ લીધું છે. પછી અચ્છા, હા, અમે આથાણામાં મમ્મી સિંગ તેલ જ વાપરે.
સિંગ તેલ છે. આ 500 ગ્રામ બોળો છે
500 ગ્રામ મેથીનો ગોળો છે.
રાઈના.
આવી રીતે કાથરોટ લીધી છે મસાલો મિક્સ કરવા હાટું. આને કઈ સાફ બાફ કરવાનું મમ્મી?
સાફ કરી નાખ્યા. આમાં કંઈક કાંકરો હોય આમાં, પછી બીજું કાંઈ ન હોય, આ સાફ કરેલા જ હોય.
એટલે જરાક જોઈ લેવાનું,
હા, જોઈ લેવાનું. આમાં કંઈક આખી મેથી હોય એ હાલે, એક ભાઈ કચરો પડી ગયો હોય તો વળી.
એ જોવાનું, બાકી તો આ ચોખ્ખું જ હોય.
હા, આ 4 ચમચી જેવું હશે.
હા
આને તેલની અંદર નહીં નાખવાનું, નકર આ દાજી જાય ફોતરા જેવું હાવ.
હા હા, આવી રીતે ઉપર કિનારે રાઈના કુરિયા મૂકવાના.
એટલે આને આ ઉપર કિનાર.
શું છે?
હવે આ હળદર નાખી દઈ,
હળદર નાખવાની, એ ઉપર જ રાખવાની, કેમ કે પાવડર છે એટલે એ બળી જાય ને.
એટલે બહુ તેલ ગરમ આવે ને એટલે બળી જાય.
હા
એટલે આપણે તો થોડુંક ઠંડુ જ થવા દેવાનું છે.
હા હા, ઠંડુ થઈ જાય પછી નાખવાનું. અને હળદર કેટલી? 3 ચમચી નાખી
3 ચમચી, આ 4 ચમચી આપણે નાખી વરિયાળી.
વરિયાળી. હા, વરિયાળીનો સ્વાદ બહુ મસ્ત આવે હો આથણામાં, મજા આવે.
આ 2 ચમચી કાળા મરી નાખી દઈએ છીએ.
આખા જ નાખવાના ને?
આખા જ નાખવાના, જેને ન ભાવે એ કાઢીએ કે હસુને ભાવે નહીં કાળા મરી, કે બા કાળા કાળા નહીં નાખતા.
હા, એ વાત બરાબર. પણ આની સુગંધ, વરિયાળી અને મરીની સુગંધ જે છે ને આથણામાં બહુ મસ્ત આવે.
હવે 2 ચમચી વઘાણી છે એ આપણે અહીં ઉપર નાખ્યું એટલે વઘાર બેસી જાય.
હા, એટલે હિંગનો જે સ્વાદ છે ને આખા આથણામાં બેસી જાય ને એટલે વચ્ચે રાખવાની, અને બાકી બધું જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને એ બધું સાઈડમાં જ છે.
હા, મરચું.
તો અહીંયા જે છે ને તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, એકદમ સરસ. જો હવે દેખાયા, આવી રીતે ગરમ કરી દેવાનું તેલ. અને હવે આપણે બંધ કરી દઈએ,
હા, જો હવે વરાળ વહી ગઈ છે બધી.
એટલે વરાળ જાય એટલું ઠંડુ કરવાનું
હવે આપણે આ તેલ ગરમ થઈ ગયું ને એટલે હવે આપણે આમાં નાખી દઈએ.
બધું.
નહીં જોવે એટલું થોડુંક નાખી દઈએ.
હવે આને કેટલી ટાઈમ માટે રાખવાનું?
ઘડીક જ રાખવાનું, આ ખતખત થાય ને ત્યાં સુધી.
હા,
પછી આમાં આપણે મરચું ભેળવી દેવું ને મીઠું નાખી દેવું.
બરાબર. હવે આમાં
આ મીઠું શેકી નાખીએ.
બરાબર
આ મીઠું શેકીએ ને એટલે આમાં પાણી થોડુંક હોય ને એટલે Aathanu બગડે નહીં, એટલે આને થોડુંક શેકવું પડે.
બરાબર. એટલે આને કેટલી ઘડી શેકવાનું ખબર કેમ પડે?
એક જ મિનિટ.
કે ગરમ થાય એટલું. મીઠું છેલ્લે નાખવાનું.
હા, છેલ્લે નાખવાનું.
આમાં પણ મીઠું તો મસાલાના ભાગનું જ નાખવાનું.
હા, મસાલા જ ભાગનું નાખવાનું. અને
ગરમ એ થઈ ગયું ને એકદમ છૂટું થઈ ગયું.
છૂટું થઈ ગયું, વરાળ ઉડી ગઈ.
હવે હા, એટલે ઠંડુ થઈ ગયું થોડું.
હવે આપણે મરચું નાખી દેવું, મીઠું નાખી દેવું, પછી હલાવી નાખશું.
બરાબર.
આવા આપણે તે તમારા તીખું તમે જેટલું ખાતા હો
અંદાજે તમને
અંદાજે.
જેટલું તીખું જોવે એ પ્રમાણે.
હા
અને આમાં મમ્મી તમે એમ કે નવું મરચું જ લેવાનું ને?
હા, નવું મરચું, જૂનું નહીં. જો આપણે તીખું વધારે થોડુંક ખાઈએ છીએ, સમજ્યા? આપણે થોડુંક વધારે Athanu તીખું. આ એક ચમચો નાખી, પછી ઘટે તો આપણે નાખી દેવું.
હવે ચાખી લેવાનું ને?
ચાખી લેવાનું અને હવે હલાવી નાખવાનું. હવે આને 2-3 કલાક ઠરવા દેવાનું.
હા, ઓલું તેલ ગરમ હશે એટલે ઠંડુ થઈ જાય એકદમ, પછી જ બધો.
હા, ત્યાં સુધીમાં આપણે ઓલા કાચરા લૂસી નાખીએ. આ લૂસી નાખીએ કે પાણીનો ભાગ હોય ને તો Aathanu બગડવા ન કરે ગાડીમાં.
હા, કોરા થઈ અને કંઈક ઝીણું ઝીણું ઓયડું હોય એ બધું સાફ થઈ જાય.
હા,
કેમ કે જો અહીંયા છે ને
આલુ શેલું.
આ લૂછેલું છે ને આ લૂછા વગરનું છે. એટલે આ જે ડસ્ટ જેવું થોડું ઘણું હોય ને એમાં એ બધું વયું જાય.
હા, એ ઉડી
વધારાની હળદર હોય કે ઝીણું ઝીણું ગમે એ ચોટું હોય અને જો ભીનું હોય બધું નીકળી જાય. એટલે હું આથણું આવી રીતે 12 મહિના સુધી એમ સારું રહે, લૂછું હોય.
પીળા થઈ ગયા છે.
મેથી મસ્ત પીળી થઈ ગઈ.
પીળી થઈ ગઈ ને એમ આને કોરા થઈ જાય નિતારી પછી આપણે બોળા ફેરવી નાખી દેવાની છે.
આ મેથી નિતાર લીધી ને હવે આને સૂકવી દેવાની
હા, આને 2 થી 3 કલાક સુધી સુકવવાનું.
2-3 કલાક,
હા, હવે જો આમ છૂટી કરી નાખીએ ને
એટલે કોરી થઈ જાય. હા
કોરી થઈ જાય, થઈ ગયા, મસ્ત થઈ ગયા ને.
હા, એ થોડાક પીળાશ પકડી લીધી છે એણે. હવે આ ખાટું પાણી મમ્મી બીજામાં વપરાય
હા, આપણે હવે ગુંદામાં નાખી દેવું.
છે, ગુંદામાં નાખી દેવાય. ગુંદા ખાટા કરવા હોય તો એમાં વપરાય એમ ને.
હા છે ને એ મસ્ત બધા કોળા કરી નાખો.
હા
આ આખું ક્યાં ને એવા એ કરી નાખો. તો આ સંભાર થઈ ગયો છે તૈયાર. નાખી નાખી દઈ. હાવ જો મસ્ત થઈ ગઈ, હાવ હુકાઈ ગઈ.
સુકાઈ ગઈ.
એટલે હાવ હુકાણી નથી, એટલે પોષી છે આવી.
હા, એટલે કોરી થઈ ગઈ મતલબમાં.
આમાં પાણી કોરી થઈ.
બા, મસ્ત નું બનાવું છું, ચણા નાખે.
એક મિનિટ.
મમ્મી, ઘી.
હા, સારું.
હવે એના એટલે થોડુંક આપણે અંદર નાખી દઈએ આથણું.
મસાલો
હા, થઈ ગયું.
આવી રીતે પાથરી દેવાનો,
હમ.
આવી રીતે થોડી થોડી નાખવાની,
હા, થોડી થોડી નાખવાની, સંભાર જોવે એમ નાખવાનું.
પછી આમાં નાખતું જવાનું. આવી રીતે દબાવી દબાવીને મમ્મી ભરે છે. શું લાગે મમ્મી, હમાઈ જાય?
નહીં, અમે
બીજામાં ભરવું પડશે ને? અહીંયા બરણી ભરાઈ ગઈ છે અને અહીંયા એટલું બાકી છે. અને હવે મમ્મી જે ઓલું બાકી બચેલું તેલ હતું ને ગરમ કરેલું, એ અહીંયા ભરી દે છે. આ તેલ કેમ હવે પછીથી નાખવાનું મમ્મી?
હા, કોરું તો સુઈ જાય ને બોળો.
હા, એટલે તેલ ના હાવ આમ લચપચતું રાખવાનું ને,
હજી આમાં નાખવું પડશે તેલ.
હજી નાખવું પડશે.
હા, હજી આ બધું તેલ છે ને એ પી જાય બોળો.
આ જો એમ ઝીણી ઝીણી બુડબુડિયા થાય છે સાઈડમાં, એટલે નીચે બધું તેલ ઉતરે છે. અને પછી આ બધું પાછું નીચે બધું ઉતરી જાય ને તો પાછું મમ્મી થોડુંક તેલ નાખશે, કેમ કે મમ્મી એવું કહે કે તેલથી ભરેલું હોય ને તો આથણું ખરાબ ન થાય, નહીં મમ્મી?
હા
હા
હવે એને લૂછી નાખવાનું,
હા,
એટલે એનાથી આ બધું ચોટું હોય તો શું થાય,
બાટ મારી જાય એમ,
એટલે ફૂગ વળી જાય ને.
ફૂગ વળી જાય.
એટલે અંદર એ લૂછી નાખવાનું, જો આવી રીતે લૂછીને જ રાખ, આવું ચોખ્ખું કરી નાખો એટલે ફૂગ ન વળે.
ચોખ્ખું કરી નાખવાનું.
ક્યાંય ચોટી હોય ને તો એને લીધે ફૂગ વળી જાય.
હવે ઢાંકણું બંધ કરી અને મેકી દઈએ.
તો હવે ખાવાનું મમ્મી કે
હા, ગળી જાય પછી ખાવાનું.
કેટલા દિવસ લાગે ગળતા?
ગળતા 4-5 દી લાગે.
4-5 દિવસ લાગે ને.
હા,
તો હવે આપણું આથણું તૈયાર થઈ ગયું છે. હવે આ આથણું બીજી બોટલમાં મમ્મી ભરશે ને આ એક બોટલ ભરાઈ ગઈ અમારી. તો તમને આજનો આ આથણાની રેસીપીનો વીડિયો કેવો લાગે છે અમને કમેન્ટમાં કહેજો, અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.
એ રામાપીર ધણી.
તો આવજો બધા અને thank you so much for watching.